નમસ્કાર મિત્રો, આપણે છીએ ખેતરની સફર પર અને ખેતરમાં અત્યારે ઘઉં છે. એક પ્રવાસી સાથે તમે ખેતરની સફર કરી રહ્યા છો. તો ઘઉંનો આપણે ખેંચી અને ઘઉંનો પોંક બનાવીશું. તો જોતા રહો વિડીયોને અંત સુધી કઈ રીતે બનાવવાનો છે. આપણે ઘઉં ખેંચી રહ્યા છીએ અને પછી બનાવીશું. ચાલો તો હું તમને બતાવું. મિત્રો, આ ઘઉં છે, તો આમાંથી આપણે લીલા છે ઘઉં છે તે લેવાના છે. આ લીલા ઘઉં છે. જો આપણે લીધા છે લીલા ઘઉં, તો ચાલો અને શેકી અને હવે ચૂલામાં શેકી રહ્યા છીએ. તો ડાયરેક્ટ આ ચૂલામાં શેકાઈ જશે, પછી આપણે એમાંથી છૂટા પાડીશું અને એ જ છે આપણા પોંક. ફેરવતા જઈશું એટલે બળી ન જાય. મિત્રો, આ જો છે ઘઉંના પોંક શેકાઈ રહ્યા છે. મિત્રો, આ ઘઉંના પોંક શેકાઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે આપણે એને મસળી રહ્યા છીએ. જો આ તૈયાર છે. તો મિત્રો, આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો માટે એક પ્રવાસી સાથે જોડાયેલા રહો. ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો. અહીં આ ઘઉંના પોંક તૈયાર છે.
મિત્રો, આપણો આ પોંક બનીને તૈયાર છે ઘઉંનો, તમે જોઈ શકો છો. તો આને આપણે શેકેલા ઘઉં પણ કહી શકો, પણ આપણી આધુનિક ભાષામાં ઘઉંનો પોક. તો આપણે હવે ખાઈ રહ્યા છીએ. મિત્રો, આ ઘઉંનો પોંક બનીને તૈયાર છે. હવે બાળકો તેને ખાઈ રહ્યા છે અને આપણે પણ ખાઈ રહ્યા છીએ. તો ચાલો ખાઈએ અને ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. આવજો.